નિંદામણ હાવ એટલે હાફ સાફ કરી નાખે. કમેન્ટ કરતા જાવ, તમને ખબર પડે કેવા વિડીયો બનાવે અમે. ટુરિસ્ટ બધા બહુ આવે ને એટલે. તો ટોટલ બિલ થયું છે આપણે કેટલું ખબર છે? મારે ડબલ ટ્રાન્સફર નાખવાના છે. તો આ ફેલ હે ત્રણ અને એક આ ભરાવા મૂકી. શું ખાવું હે, બર્ગર કે પીઝા? જય શ્રી રામ, જય માતાજી મારા બધા વાલા મિત્રોને. તો મિત્રો, અત્યારે આપણે જય શ્રી રામ બાલાસર. કાલે આપણે વાત કરી હતી ને કે બાલાસર ધક્કા રિપેરિંગ કરવા જવાનું છે, તો આપણે નીકળી ગયા અહીં ગુરુજીનો બોલરો લઈને બીએસ સિક્સ જાય હીરા. હું હિતેશભાઈ, હિતેશભાઈ ને જો રસ્તો એકદમ ચીકુ જેવો છે. જે ગાડી જાય હરી આપણી ચોપન પંચાવન જાય હરી. કા હિતેશભાઈ? હિતેશભાઈ કે હેરાન ધક્કા પાછળ પડ્યું છે. આપણે જઈ રહ્યા હવે બદલાવા ધક્કા. તો બને રહેજો આપણા વિડીયોમાં. આગળ આપણે ધક્કા બદલાવાના છે ને પછી કાંઈક નાસ્તો બાસ્તો કરશું. કા હિતેશભાઈ, શું ખાવું હે, બર્ગર કે પીઝા? હે, મંચુરિયન? તો મિત્રો, હવે જોઈએ હવે આગળ, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. ચાર બેટરી ના અહીં આમાં એને તો આ ફેલ હે ત્રણ અને એક આ ભરાવા મૂકી દીધી છે. ને આ બાજુ આપણે ધક્કો રિપેરિંગ કરવાનો છે, મારે ડબલ ટ્રાન્સફર નાખવાના છે. જો હે ને, તો જો મિત્રો, આપણે ધક્કા રિપેરિંગ કરી લીધા છે અને છ ધક્કા થયા ને આપણે બે બેટરી નવી લીધી હોય ને બીજી રિપ્લેસમેન્ટ માટે મૂકી છે. તો ટોટલ બિલ થયું છે આપણે કેટલું ખબર છે? અગિયાર હજાર નવસો પચાસનું. હવે ક્યાંક નાસ્તો બાસ્તો કરવો પડશે હિતેશભાઈ. તો એને ફટાફટ આપણે એને આશાપુરા નાસ્તા હાઉસમાં નાસ્તો કરતા આવી. આ જો મિત્રો, આ એને થાંભલા ખોડવાનું મશીન, સોલાર પ્લાન્ટ આવે ખરો ને આપણે અહીંયા, એટલા માટે જો એને ઓર્ડર દઈ દીધો હોય મસ્ત પાઉંભાજીનો આવે એટલે તમને ટેસ્ટ કરીને બતાવું. અહીંયા ને ઘણું બધું હતું પણ અત્યારે કાંઈ હાજર નથી, કેમ કે એને ટુરિસ્ટ બધા બહુ આવે ને એટલે. અત્યારે આપણે પાઉંભાજી મંગાવીએ, આવે તમને બતાવું. આપણે એને પાઉંભાજી ખાઈને મસ્ત હે ને પાઉંભાજી હતી, એકદમ દાબી લીધી ને જાહેર આવે ઘર તરફ. ને મિત્રો, અહીંયા બીજું તમારે ચટપટી વસ્તુ ખાવી હોય ને તો એને ઓફ સિઝનમાં હોય. અત્યારે હે ને સિઝન બહુ હોય ફૂલ, કેમ કે ટુરિસ્ટ બધા બહુ અત્યારે આવે આ બાજુ ધોરડો જોવા માટે. એટલે હે ને ચટપટું ખાવું હોય ને તો પછી હે ને ઓફ સિઝનમાં જવાય, સમજ્યા? જો આ સાધન બોર આવે હેરા ને આપણે વ્લોગ બનાવીએ. કેવી પાવભાજી દિવસભાઈ?
એક નંબર.
એક નંબર હતી. લાગશે વાર ભાઈ ભાઈ ગાડી આપણે આકે આવે, ગાડી કરી નાખી હમણાં હો.
હા છે મજા.
મિત્રો, અત્યારે ને સવાર સવારમાં આપણે આવી ગયા છીએ આપણે જીરાવાળા ખેતરે, કન્નાભાઈના ખેતરે આવી ગયા છીએ. જો એને કેવું મસ્ત જીરું એકદમ. હું પ્રકાશભાઈ આવી ગયા. કા પ્રકાશભાઈ?
હા.
અત્યારે ને મેં સવાર સવારમાં આવી ગયા રીલ બનાવવા. આની એક રીલ બનાવવાની ઇન્સ્ટાગ્રામમાં. આની રીલ આપણી ઇન્સ્ટાગ્રામમાં આવશે, જોતા આવજો. આપણી ઇન્સ્ટા આઈડી છે Goswami farming Vagad, ને ઇન્સ્ટામાં ફોલો કરજો ને આ ચેનલમાં એને સબસ્ક્રાઈબ કરી નાખજો. કા પ્રકાશભાઈ, સબસ્ક્રાઈબ નહીં કરતા નહીં?
હમ સબસ્ક્રાઈબ થોડો થોડો કરો તો અમારે તમારો સપોર્ટ રહે અને અમારે આગળ વધીએ.
હા હા, કાંઈ તમે કમેન્ટ કરતા જાઓ, તમને ખબર પડે કેવા વિડીયો બનાવી અમે.
મને થોડો થોડો કમેન્ટ કેવા વિડીયો બનાવે, ખરાબ કે સારો જે લખો એ લખો તમે.
કઈ નહીં લા કઈ ભૂલ. હા, એ જ ને.
ખરાબ હોય તો ખરાબ લખો, સારું હોય તો સારું લખો, બાકી કાંક લખો તો અમને જાણવા જડે.
હા, એ જ ને. કાક આગળ વિડીયો સારો બને છે કા?
તમે આગળ સારો બનાવીએ, મને ખબર પડે કે આમાં કાંઈક મિસ્ટેક છે મારી.
એ જ ને.
જે હોય તમે લખો.
હા, સારો લાગે તો એમ લખો મસ્ત હે કા?
હા, અને ખરાબ લાગે તો ખરાબ લખો, અમને કોઈ મન દુઃખ નથી તમારું.
હા, એ જ ને. તમારો રિસ્પોન્સ જોવે અમારે.
હા હા, તમારો સપોર્ટ જોવો એમાં.
એ જ ને. તો અહીંયા એક રીલ ઉતારવાની મસ્ત, તો એને ઉતારી નાખી ફટાફટ. મિત્રો, આપણે રીલ બિલ એકદમ ઓકે કરી નાખી છે. રીલ આજ સવારના વરીને આપણે ઉતારી છે, કેમ કે ઠાર હતો ને એટલે એને આ દવા હે ચરમી માટે નહીં, એટલે ઠાર હોય ને તો રીલ થોડીક બેકગ્રાઉન્ડ છે ને મસ્ત લાગે, એટલા માટે વળી આપણે સવારે રીલ શૂટ કરવા આવી ગયા હતા સવાર સવારમાં. હું ને પ્રકાશભાઈ ને મારે કેમેરામેન રાણાભાઈ. અમારી બીટીએસ આવશે, જરાક જોઈ લેજો, સારી લાગે ને મસ્ત એવી કોમેન્ટ કરી નાખજો. ઇન્સ્ટામાં જોતા આવજો, લાઈક કરજો, ઇન્સ્ટાને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા મિત્રો સપોર્ટ કરતા રહેજો. ઇન્સ્ટામાં કર્યો, યુટ્યુબમાં સપોર્ટ કરજો. કા પ્રકાશભાઈ?
હા,
એટલે મને કાંક આગળ જોવા મળે ને અમારા કેમેરામેન.
જાણવા મળે.
જરૂર જરૂર.
સાચી વાત ને?
ઓ, આ તો ઠાર બોરો સડ્યો. હો બાબાજી, આવો, કેમ છો?
કેમ મોજ મોજ.
મજામાં? એવી આવે દવા.
આ એવી દવા. મિત્રો, આપણે રીલનું કામ કરીને એકદમ મસ્ત રીલ બિલ ઉતારીને આવી ગયા અહીં. આપણે રાણાભાઈના ઘઉંમાં અહીંયા એને ખડની દવા છટાવી છે. જો મિત્રો, બધું ખડકીમાં બધો રાયડો હોય અને આપણા ઘઉં છે. આમાં જો ખડ હે, સીયું ના તે દવા છાંટે રાણભા.
ગાઈસ, આણ હે ને અમને અમને નહીં લાગતું કુદરત જીરા તો જીરા, પણ આ લેવા દેવું ચાન્સ નહીં. આમ જોવો તો હા, અગિયાર વાગ્યા તો આમ જોવો તો ઠાર.
અગિયાર વાગ્યા તો પાણી ફૂલ ભર્યું,
હા,
ફૂલ પાણી ભર્યું નહીં. અને આપણા ઘઉં કેવા છે જરાક કોમેન્ટ કરી નાખજો મસ્ત એવી. કઈ દવા છાંટે રાણભા?
દવા છાંટી રહ્યા ઘઉંની ખોખાવાળી, એક પડી કે નનકી ને એક મોટી, બે મિક્સ કરી.
ઓ સામે પડી, હું તમને બતાવું. તો મિત્રો, આપણે એને આ દવા છટાવી છે અલ્ગોની. આમાંથી બે પેકેટ નીકળે આવા બે મિક્સ કરીને કેટલા પંપ કરવાના?
આ ગાઈસ, આમાં આમાં પાવડર આવે ને આમાં આવે પાણી જેવું. દસ પંપ કરવાના, દસ પંપ.
બે મિક્સ ના સો રૂપિયાનું ખોખું આવે મિત્રો.
ને
બહુ ઘઉં માટે એકદમ બારી નાખે ખડ હાવ સાફ.
નિંદામણ હાવ એટલે હાવ સાફ કરી નાખે. તમારે હોવા ઢુવા જે કહેતા હોય ને જે પ્રકારનું જે ખડ આવતું હોય ને બધું એકદમ સાફ કરી નાખે. ને ખેડૂતની દવા પોહાય એમ છે. એક પંપ કેટલા ખબર, ચૌદ પંદર રૂપિયામાં ખાલી પડે છે. સાત પંપ કરવાનું થાય છે આમાં. એક પેકેટમાં સો રૂપિયાનું એમ કંઈક લગભગ આવે છે. પાસે તો અલગ અલગ ભાવ હોય બધે. ને કામ એકદમ મસ્ત કરે છે. જો તમારે ખડ ઢુવા થતું હોય, ઢુવા હોવા કે અને કોઈ પણ ખડ, એમાં બસ બેસ્ટ કામ કરે છે, બેસ્ટ એકદમ. કારણ
આ જો કાન નાખી દીધું ગાય અહીંયા કાલ અમે જો આ છાંટી
આજે કાલ આપણે એક પંપ છાંટ્યો હતો, આમ જો આખું ખડ જો આવડું થઈ ગયું હોય.
જો ખડ આખું ઝાંખું થઈ ગયું.
હજારનું રિઝલ્ટ છે ને પાંચ પાંચ દિવસ પછી હારા મારો આવશે. કેમ કરતા તો ઠાર બહુ છે, તો આજે એક જ પંપ છાંટ્યો ખાલી હજી
બસ એક જ કાલ છાંટ્યા તો ત્રીસક જેવા, આવો એટલા સુધી છાંટ્યું.
એવું પાસે ને
આમ જો તો ખડ
તમારે પાણી બહુ એટલે દવા ખોટી ફેલ જાય એના વાળું, એટલે આપણે છાંટતા નહીં તારે. એકદમ હા કોરા ઘઉં થઈ જાય પછી છાંટવાની છે કા.
બસ ઘડીક નહીં હમણાં બાર વાગે વાં છાંટવું.
તમારે કપે નિંદા મળે કે ના સાફ કા
દરિયા ઝાપટ ગમે તેવું ખડ હોય ને કદાચ જાપાનનું તો પૂરું.
હો, એકદમ બેસ્ટ દવા આવે છે.
પાંચ છ દિવસ લાગે, લાગશે વાર પણ આવશે મજા.
હા ભૈયા, તારીને દવા છટાવી આપણે. તારે મિત્રો બીજો વ્લોગ ચાલુ કરવાનો છે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી.